શહેર પોલીસ કમિશનરની સૂચના અનુસાર શહેરના માથાભારે ઇસમો દ્વારા આવનારા ધાર્મિક તહેવારમાં કોઈ અનિચ્છનીય બનાવ બને તે માટે સતત મોનિટરિંગ કરીને આવા ગુનેગારો વિરુદ્ધ હદપારી એટલે કે પાસાના પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે. આ સૂચના મુજબ શહેર પીસીબીએ બે માથાભારે ઇસમોની અટકાયત કરી પાસાની કામગીરી કરી છે. પહેલા આરોપી અંગે વાત કરીએ તો ખોડિયારનગર પાસે આવેલ ડીમાર્ટ નજીક આવેલા ભાથુજી નગરમાં રહેતા ચંદનસિંહ દયાશંકર રાજપૂતે ખોડિયારનગર પાંજરાપોળ પાસે આવેલ પેટ્રોલ પંપ ખાતે પેટ્રોલ પુરાવા ગયા બાદ એક વ્યક્તિ સાથે બોલાચાલી કરીને ઝઘડો કર્યો હતો. આ ઝઘડા દરમિયાન પંપના કર્મચારીઓએ મધ્યસ્થી કરીને ગાળો નહીં બોલવાની વાત કરતા માથાભારે ચંદને તેના વીસથી પચીસ જેટલા માણસોને બોલાવીને તલવાર અને પ્લાસ્ટિકના પાઇપ સાથે મારામારી કરી હતી અને પેટ્રોલ પંપના વકરાના એંસીથી નેવું હજારની લૂંટ ચલાવી હતી. આ મારામારી દરમિયાન ફરિયાદીના ગળામાં ગંભીર ઇજા પહોંચાડી હતી, સાથે સાથે પેટ્રોલ પંપ પર પણ તોડફોડ કરીને નુકસાન પહોંચાડ્યું હતું તેવી ફરિયાદ હરણી પોલીસ મથકે નોંધવામાં આવી હતી. આ ઇસમ વિરુદ્ધ ગોરવા પોલીસ મથકે પણ મકાનમાંથી પચાસ હજારની ઘરફોડ ચોરી અને મકાન બહાર પાર્ક કરેલ ફોર વ્હીલરની ઉઠાંતરી કરી હતી. ગોરવા પોલીસે ફોર વ્હીલરની કાર કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર મળીને કુલ પંચાણું હજારની ચોરી કર્યાનો ગુનો નોંધ્યો હતો. સદર ઇસમ માટે ચોરી કરીને ગુનાખોરી આચરતો હોવાની માહિતી સામે આવી છે. શહેરમાં કાયદો વ્યવસ્થાની જાળવણીમાં બાધકરૂપ નીવડતા આ ઇસમ ચંદનસિંહ રાજપૂતને પાસા વોરંટની બજવણી કરીને રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યો છે.